કેશોદ તાલુકાના મઢડા ખાતે એકસો એકમો જન્મોત્સવ. કેશોદ તાલુકાના મઢડા ખાતે સોનલ બીજની ભવ્ય ઉજવણી. આઈ સોનલ માતાજીના એકસો એકમો જન્મોત્સવમાં સમગ્ર ભારતમાંથી ભાવિકો ઉમટી પડ્યા. આઈ શ્રી સોનલ બીજ નિમિત્તે વહેલી સવારે મંગલા આરતી બાદ માતાજીના સમૈયા, હોમ હવન, સન્માન સમારંભ, રાસ ગરબા, સંતવાણી જેવા ભવ્ય કાર્યક્રમોનું આયોજન. Story report by Jagdish Yadav, Junagadh.
એક એક પચીસ એટલે આઈ આઈશ્રી સોનબાઈ માનો જન્મોત્સવ. આજે રોજ આઈ માના જ્યારે શતાબ્દી પૂર્ણ થઈ, બીજા શતાબ્દીમાં પ્રવેશી રહ્યા છે, એમનું પણ એકસો એક વર્ષ આઈમાના થવા જાય છે. ત્યારે આઈ સોનબાઈ માએ જે ખરેખર પેઢી ખંડાતી છે, આવ્યા ગયાને કપડો દેવો, આઈ સોનબાઈમાં એવું બધું પ્રભાવી જીવન હતું આઈમાનું કે બહુ એમને એટલો એટલો સમાજભાવ હતો કે દરેક સમાજ માટે પોતે શિક્ષણ માટે, પૂર્વજોને તિલાંજલિ કરવા માટે અનેક પુરુષાર્થ પર ભાર એટલો બધો મૂક્યો કે એ સોનબાઈ માના રસ્તે પાછા બનુમાં ચાલી અને જો જેનું પરત આજ આપણે બે વર્ષ પછી પોતે હયાત નથી, પણ એ પ્રચંડ પંજો કંચનમાને આપ્યો. અને આજે જુઓ તો ખૂબ માની દયાથી માનવ મેળામાં ઉમટો છે આજે અહીંયા તો ખરું, પણ સારા જગતમાં તમે જુઓ તો બધા દેશાવરમાં એટલી બધી બીજનો ઉત્સવ મનાવી રહ્યા છે. ગુજરાતના અનેક શહેરોમાં, ગામડામાં તમે જુઓ તો આમ રાજસ્થાન, મારવાડ, મેવાડ અને એમપી, મહારાષ્ટ્ર એ બધે ખૂબ ઉત્સાહથી બીજ ઉજવાઈ રહી છે. ત્યારે એટલા બધા ખૂબ જ માનવ મેળામાં ઉમટો છે મઢડા. અનેક દિશાઓમાંથી જાણે ચોમેર મઢડા તરફ બધાની મીટ મંડાણી એ જગદંબા અવિરત આ પ્રવાહ ચાલે છે. આજે સવારે આરતી પછી શોભાયાત્રા, શોભાયાત્રા પછી બપોરે પ્રસાદી ભોજન, સળંગ રાત્રે પ્રસાદી ભોજન, રાસ ગરબા ત્રણ વાગ્યાથી બે વાગ્યાથી અત્યારે શરૂ છે. અને રાત્રિના પણ સાહિત્યનો કાર્યક્રમ કાલે પણ પૂર્વમાં પણ સરસ રીતે કાર્યક્રમ હતો રાત્રિનો, અને બધા અનેક નામી અનામી કલાકારો આવી અને એને રસલાણ પીરસી. એ રીતે આ માની ભાવના છે, એને આપણે બધા મળી અમે આપણે સૌ મા સોનબાઈ માની પરંપરાના વાહકો છીએ, તો એ બધા ખૂબ એમની ભાવનાથી આ બધું કાર્ય થઈ રહ્યું છે. બોલો સોનલ માત કી જય.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.